હેલો ફ્રેન્ડ્સ, આજે મેં આવેલું છે એક નવું ગીત લઈને. આજે એક વ્લોગ બનાવવાનું છે, તો એનું આપણે વ્લોગ જોઈશું અને એ કેવું ગીત ગાય એના વિશે આપણે થોડુંક પછી જોઈશું.
મારું નામ છે થાડકર વિનેશ. આજે હું ડાંગી ગીત ગાઉં છું. એના શબ્દ છે ઈજા રે ઈજા, ડાંગ જિલ્લામાં ઈજા, સ્વાગત ગીત. આહા.
A few moments later.
રે ઈજા તુમી ડાંગ જિલ્લામાં ઈજા, ડાંગ જિલ્લામાં તુમના સ્વાગત હો, ડાંગ જિલ્લામાં તુમના સ્વાગત. આહવાને વાટલા ઘોગલીને ઘાટલા, આહવાને વાટલા ઘોગલીને ઘાટલા, ઇકુન તિકુન મોટલા ડોંગરા હો, ઇકુન તિકુન મોટલા ડોંગરા. ઈજા રે ઈજા તુમી ડાંગ જિલ્લામાં ઈજા, ડાંગ જિલ્લામાં તુમના સ્વાગત હો, ડાંગ જિલ્લામાં તુમના સ્વાગત. વાકી તીકી સડક સાપુતારા ઘાટની, વાકી તીકી સડક સાપુતારા ઘાટની, સચવી હન ઘાટ તુમી ચડ જા હો, સચવી હન ઘાટ તુમી ચડ જા. વહોડના પાણી પચનૈલા મેળના, વહોના પાણી પચનૈલા મેળના, વહી વહી દરિયાલા મેળના હો, વહી વહી દરિયાલા મેળના. ઈજા રે ઈજા તુમી ડાંગ જિલ્લામાં ઈજા, ડાંગ જિલ્લામાં તુમના સ્વાગત હો, ડાંગ જિલ્લામાં તુમના સ્વાગત. શ્રીરામ શબરી હન પાંડવના પગલા પડનાથ, શ્રીરામ શબરી હન પાંડવના પગલા પડનાથ, પાવન હોયની આમની ભૂમિ હો, પાવન હોયની આમની ભૂમિ. ઈજા રે ઈજા તુમી ડાંગ જિલ્લામાં ઈજા, ડાંગ જિલ્લામાં તુમના સ્વાગત હો, ડાંગ જિલ્લામાં તુમના સ્વાગત.
વિનેશભાઈ, તમને કેવું લાગ્યું ગીત ગાયો તો?
મને બહુ મજા આવી અને આનંદ પણ આવ્યો આ ગીત ગાઈને.
હા, તો એ ગીતમાં એ કંઈ તને ખબર હોય મિનિંગ એનું ગીતનું, એ તમે કંઈ કહેવાના હશે તો?
એ ગીતમાં પહેલી લીટી એવું છે કે આહવાને વાટલાને ઘોઘલીને, એ આપણે રસ્તે જઈએ તો કેવું ઘાટ છે, કેવું મંદિર છે સારે સારે, અને ઊંચા ઊંચા પર્વત પણ છે. એટલે આ ગીત ગાવામાં આવે છે કે ઇકુન તિકુન મોટલા ડોંગર હતા.
તો તમને વિડીયો ગમેલો હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો. આવું ગીત સાંભળવાનું હોય તો ફરીથી કોમેન્ટ કરજો અને આપણે વિનેશભાઈને અહીંથી આપણે વિદાય કરીશું.